નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ઘણા સમયની ખડીરવાસીઓની ઝંખના પૂર્ણ થઈ. એકલ બાંભણકા રોડ માટે વર્ક ઓર્ડર અપાયો. એક પોઈન્ટ એક્યાસી ટકા ઊંચું ટેન્ડર રદ થયું અને બાદમાં ત્રેવીસ પોઈન્ટ એકવીસ ટકા ઊંચું ટેન્ડર સ્વીકારાયું. જુઓ એકલ બાંભડકા રોડનું અતથી ઇતિ સુધીનો ઇતિહાસ. પૂર્વ કચ્છના સરહદી ખડીર બેટને Bhachau તાલુકાથી જોડતા અને રૂપિયા એકસો આડત્રીસ કરોડના ખર્ચે બનનારા એકલ બાંભડકા માર્ગના કામોના અંતે વર્ક ઓર્ડર અપાતા આ વિસ્તારના લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ છે. ખડીરવાસીઓને તાલુકા મથક Bhachau જવા વાયા રાપર થઈને જવું પડતું હતું, પરંતુ રણ વચાળે સાડા ઓગણીસ કિલોમીટર જેટલા બનનારા આ એકલ બાંભડકા માર્ગથી ખડીરનું તાલુકા મથકનું અંતર એકસો સાહીઠ કિલોમીટરથી ઘટીને સિત્તેર કિલોમીટર થઈ જશે. સત્તાવાર સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ સામખિયાળી, આધોઈ, કંથકોટ, રામવાવ, એકલ બાંભડકા, જનાણ, ગઢડા સુધીના આ બાવીસ કિલોમીટરના માર્ગ માટે રાજ્ય સરકાર દ્વારા એકસો આડત્રીસ કરોડની ફાળવણી કરાઈ છે અને આ કામ anjarની એમએમએસ ઇન્ફ્રાટેક કંપનીને અપાયું છે, જે બે વર્ષમાં પૂર્ણ થશે. એકલ બાંભડકા રોડ બનાવવા માટે વર્ષોથી માંગણી ચાલી રહી હતી અને દુષ્કાળના સમયમાં ખાણેતરા કરી કાચો રોડ પણ બનેલ અને તે રોડ ઉપર એસટી બસ સેવા પણ ચાલુ હતી. ત્યારબાદની પ્રક્રિયા અંગે સૂત્રોએ વિગતો આપતા કહ્યું હતું કે જે તે સમયે આ રોડ બન્યો હોત તો અંદાજે પચાસ કરોડથી નીચેનો ખર્ચ થયો હોત, પણ વારંવાર મંજૂરી ન મળતા એસ્ટિમેટ વધતો જ રહ્યો અને અંદાજે એકસો બાર કરોડ ચોવીસ લાખનો હાલે થયો છે. છેલ્લા વર્ષ વીસ ત્રેવીસમાં આ રસ્તા માટે ટેન્ડર નીકળેલ, જે ટેન્ડર એસ્ટિમેટથી માત્ર એક પોઈન્ટ એક્યાસી ટકા ઉપર ભરાયું હતું અને ભુજની કંપનીનું આ ટેન્ડર ભુજથી તમામ પ્રક્રિયા પૂર્ણ કરી ગાંધીનગર ગયેલ અને ગાંધીનગરમાં સત્તાવાર રીતે કોન્ટ્રાક્ટરને બોલાવી ચર્ચા થયાની પણ વાત બહાર આવી હતી અને સરકાર તથા ઠેકેદાર બંને પક્ષે એક પોઈન્ટ એક્યાસી ટકા ઊંચા ભાવે ટેન્ડર અંગે સહમતિ થઈ હતી, પણ કોઈ અગમ્ય કારણોસર ગાંધીનગરના બાબુઓએ આ ટેન્ડરની બાકીની મંજૂરી ન આપતા કોન્ટ્રાક્ટરે મંજૂરી માટેની મુદ્દત દરમિયાન મંજૂરી ન અપાતા સમય વીતી ગયો હોવાથી કામ કરવા માટે અસહમતિ બતાવતા ફરી રીટેન્ડર થતા તેમાં ત્રેવીસ પોઈન્ટ એકવીસ ટકા ઊંચા ભાવનું ટેન્ડર આવતા મંજૂર થયું હતું તેમ સૂત્રોએ જણાવ્યું હતું. અને હવે વર્ક ઓર્ડર પણ અપાયો છે. એક પોઈન્ટ એક્યાસી ટકા ઊંચા ભાવે મંજૂરી મળી નહીં અને ત્રેવીસ પોઈન્ટ એકવીસ ટકા ઊંચા ભાવે મંજૂરી મળતા સરકારના પંદર કરોડથી વધુ રકમના ખર્ચમાં વધારો થયો છે તેવું સૂત્રોએ ઉમેર્યું હતું. આ રોડ બની જતા ખડીરના અગિયાર ગામો ચોબારી, રામવાવ, ભરૂડિયા વગેરે ગામોથી બેટી વ્યવહાર સાંસ્કૃતિક રીતે જોડાયેલ છે તે આ રોડને કારણે નજીક આવશે. આમ સામાજિક વ્યવહાર સરળ બનશે. ખડીર વિસ્તાર bhachau તાલુકાથી જોડાયેલ છે. હાલે bhachau મામલતદાર, ડીવાયએસપી તથા કોર્ટ કચેરીના કામે ખડીરના લોકોને રાપર, ચિત્રોડ, સામખિયાળી થઈને bhachau આવવું પડશે. પણ બે વર્ષમાં આ રોડ બની જશે તો bhachau તાલુકા સાથે ખડીર સીધું જોડાઈ જશે. આ રોડ જ્યાંથી રણમાંથી પસાર થાય છે ત્યાં ચોમાસામાં એક પોઈન્ટ ચાલીસ મીટર પાણી ભરાય છે અને માર્ચમાં પાણી સુકાય છે. તેથી સાડા ચોવીસ કિલોમીટર પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે અને રણની સપાટીથી આ રોડ ઊંચો બનશે અને પાંચસો મીટરે બોક્સ કલવર્ટ પુલ નાળા બનશે, જેથી અભયારણ્યના પ્રાણીઓ રોડ નીચેથી રણમાં આવન જાવન કરી શકે. આ માર્ગના વર્ક ઓર્ડર અપાતા bhachau તાલુકા અને ખડીરવાસીઓ માટે જાણે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવો તાલ સર્જાયો છે. આ માર્ગની પહોળાઈ સાત મીટરની રહેશે. બંને તરફ આરસીસી દિવાલ અને વચ્ચે આવતા અભયારણ્યમાં વન્ય પ્રાણીઓ પસાર થઈ શકે તેવા ચાલીસ મોટા મોટા બોક્સ કલવર્ટ બનાવાશે. રણ વચ્ચે બનનારા આ માર્ગ બીજો રોડ ટુ હેવન બનશે, જેથી આ વિસ્તારમાં પ્રવાસનને વેગ મળશે. સાથે સાથે વિશ્વ ધરોહર હડપ્પન સંસ્કૃતિ સચવાયેલી છે એવા ધોળાવીરા માટે પણ આ માર્ગ મહત્વનો સાબિત થશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા, હાલના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ પણ આ માર્ગ ત્વરિત બને તે માટે અનેક વખત રજૂઆતો કરી હતી, જેના પરિણામ સ્વરૂપ આ રસ્તાનું કામ શરૂ થવાથી ખડીરવાસીઓના ભાગ્યના દ્વાર ખુલશે. દરમિયાન આ માર્ગ તો મંજૂર તો થયો, હવે ભરૂડિયાથી નર્મદા કેનાલમાંથી જો આ માર્ગ સમાંતર પાણીની પાઇપલાઇન બિછાવાય તો ખડીરનો વર્ષો જૂનો પાણીનો પ્રશ્ન પણ હલ થઈ શકે તેવી આશા ખડીરવાસીઓ સેવી રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.